જાતિગત વસ્તી ગણતરીનો મુદ્દો આજે દેશભરમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યો છે, જેમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સંસદથી લઈને ચૂંટણી સભાઓમાં સતત આ મામલો ઉઠાવી રહ્યા છે. તો વળી કોંગ્રેસે એક વિડીયો જાહેર કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જાતિગત વસ્તી ગણતરીની વિરુદ્ધ હોવાનો દુષ્પ્રચાર કરવા પ્રયાસ કર્યો છે, ત્યારે સંઘે તેનો સણસણતો જવાબ આપ્યો. તો આ મુદ્દે કોંગ્રેસનું જુઠ્ઠાણું અને સંઘના પ્રત્યુત્તર અંગે એક અહેવાલ. જાતિગત વસ્તી ગણતરી અને તેના ડેટાનો મુદ્દો આજકાલ ચર્ચાના ચકડોળે ચડ્યો છે, જેમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સંસદથી લઈને ચૂંટણી સભાઓમાં આ મામલો ઉઠાવી રહ્યા છે. એટલું જ નહીં પણ કોંગ્રેસે વિડીયો જાહેર કરીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જાતિગત વસ્તી ગણતરીની વિરુદ્ધ હોવાનો દુષ્પ્રચાર કરવાનો પ્રયાસ કર્યો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરાયેલ આ વિડીયોમાં કોંગ્રેસે દાવો કર્યો છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જાતિગત ગણતરીનો વિરોધ કરી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના આ વિડીયોમાં સંઘ અને ભાજપ જાતિગત ગણતરી કરવા માંગતા ન હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. વિડીયોમાં રાહુલ ગાંધીનું એક નિવેદન પણ શેર કરાયું છે, તો તેમાં સંઘ સરસંચાલક mohanbhagwat તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની તસવીરો પણ મુકાઈ છે. જોકે સંઘ સામે કોંગ્રેસના દાવાથી સત્ય બિલકુલ ઉલટું છે. જોકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આ મુદ્દે કોંગ્રેસને જાણે કે સણસણતો જવાબ આપ્યો છે. સંઘના અખિલ ભારતીય પ્રચાર પ્રમુખ સુનિલ આંબેકરે જણાવ્યું છે કે સંઘ એક સામાજિક સંગઠન હોવાના નાતે અગાઉ આ મુદ્દે પોતાનો વિચાર વ્યક્ત કરી ચૂક્યા છે. તેમણે કહ્યું કે હિન્દુ સમાજમાં જાતિ અને જાતિ વચ્ચેનો સંબંધ સંવેદનશીલ મુદ્દો છે, તો વળી રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા માટે પણ આ ખૂબ જ મહત્વપૂર્ણ મામલો છે, જેથી આ મામલાને ગંભીરતાથી લેવો જોઈએ. જાતિગત ગણતરી મુદ્દે વિચારો વ્યક્ત કરતા સુનિલ આંબેકરે વધુમાં જણાવ્યું કે આ મામલો જ્યારે અતિ મહત્વપૂર્ણ છે ત્યારે આ મુદ્દે માત્ર ને માત્ર રાજકારણ ન થવું જોઈએ, એટલે કે આ મામલે રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપ ન થવા જોઈએ. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સામાજિક રાષ્ટ્રીય સંગઠન છે, ત્યારે તે માને છે કે જનકલ્યાણ માટે કેટલાક વિભાગો પર ધ્યાન કેન્દ્રિત કરવું આવશ્યક છે. તેમાં પણ ખાસ તો જાતિઓ જૂથો માટે પાછળ રહી ગઈ છે, તો સરકારને આ માટે આંકડાકીય માહિતીની જરૂર છે. સુનિલ આંબેકરે કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું માનવું છે કે જો સરકારને ડાબેરી જૂથોને લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ આપવા માટે આંકડાકીય માહિતીની જરૂર હોય તો તે આ ડેટા એકત્રિત કરી શકે છે. તો સંઘે એ પણ યાદ અપાવ્યું કે આ પહેલા પણ આવું બની ચૂક્યું છે. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સામાજિક રીતે ગરીબોને લાભ આપવા જાતિગત ગણતરીની તરફેણમાં છે, પરંતુ તેનો ઉપયોગ રાજકીય હથિયાર તરીકે થવો ન જોઈએ. અને એટલે જ સ્પષ્ટ થાય છે કે સંઘ લોકોને લાભના વાતમાં આ મામલાનો પક્ષધર છે. તેથી કોંગ્રેસનો આરોપ અને દાવો બિલકુલ ખોટો અને પાયાવિહોણો છે.